નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે 27/9/2025. ઘણા બધા મિત્રોને અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ થ્રેસર ચાલુ છે મિત્રો, અને જે છે 28 થી લઈ અને 30 તારીખ સુધીમાં વરસાદની પણ આગાહી કરો એ આગાહી કરી છે, તો ખેડૂત મિત્રોને ક્યાંય ને ક્યાંય નુકસાની ન થાય આવી ભગવાનને પ્રાર્થના કરીએ મિત્રો. અને ખાસ આજે આપણે ચર્ચા કરવાના છીએ તો કપાસના પાક વિશે. કપાસના પાકની સ્થિતિ જોવા જઈએ અત્યારે તો કપાસના પાકની સ્થિતિ 20%ની અંદર બગાડ છે, બાકી 80% કપાસની સ્થિતિ અત્યારે ખૂબ જ સારી જોવા મળી રહી છે. જો વરસાદ થશે તો કપાસ પણ સંપૂર્ણ રીતે ફેલ થઈ જશે મિત્રો. તો અત્યારે માવજત કરવી છે તો શું એની અંદર માવજત કરવી? પણ એક મારી એક ખેડૂત મિત્રોને અંગત ભલામણ છે કે આગાહી પૂરી ન થાય ત્યાં સુધી અત્યારે કોઈ જાતનો ખર્ચ કરશો નહીં. આ એક મારી ખેડૂત પુત્ર તરીકે તમને ખેડૂતને વિનંતી છે, કેમ કે જો આગાહી મુજબ જો વરસાદ પડ્યો તો કપાસ સંપૂર્ણ બગડી જવાનો છે, કાંઈ હાથમાં આવવાનું નથી. એટલે અત્યારે કોઈ જાતનો 2-4 દિવસ કે 5 દિવસ સુધી ખર્ચ કરવો નહીં. અને અત્યારે રોગ જીવાત છે તો એની તમને હું ખાલી માહિતી આપી દઉં છું. જો તમારે 5 દિવસ પછી વરસાદી વાતાવરણ ન હોય અને કપાસમાં નુકસાની ન થયેલી હોય તો અને તો જ જે છે એ તમારે માવજત આગળ ચાલુ રાખવાની છે. તો એની માટે અત્યારે જે પરિસ્થિતિ છે એ મુજબની તમને ભલામણ કરી દઉં છું. તો અત્યારે સફેદ માખીનો એટેક વધારે છે અને ચૂસિયા પ્રકારની જીવાતો પણ છે, તો એના માટે શું કરવું મિત્રો? તો સર્વપ્રથમ આપણે માહિતી આપી દઈએ છીએ કે જો સફેદ માખી વધારે હોય તો ટાટા કંપનીનો આ છે પ્રાઇડ માણેક, બરાબર છે. પંપે 10 ગ્રામ આપી તમને સફેદ માખીમાં સારામાં સારું નિયંત્રણ મળી જશે. થ્રિપ્સનો એટેક નથી. જો કોઈ મિત્રોને થ્રિપ્સનો એટેક જણાતો હોય તો સાથે તમે પ્રોફેનો આપી શકો છો, બરાબર છે. પ્રોફેનો સાયપર સિજેન્ટા કંપનીનો આવે છે પોલિટ્રીન સી, આ આપી શકો છો. આનું પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે મિત્રો, બરાબર છે. પ્રાઇડ આપી શકો છો, આની સાથે પ્રોફેનો આપી શકો છો. ચુસિયાની જો નોર્મલ એટેક હોય તો તમે એની સાથે અરેવા સુપર જે એકતાર આવે છે થાયોમેથોક્સામ 25%, બરાબર છે. પંપે 10 ગ્રામ તમે આપી દેશો. આ નોર્મલ હળવો જે છે, ખાલી હળવો છંટકાવ કરો છો એના માટેની વાત છે. રોગ જીવાત વધારે છે, ચુસિયા પ્રકારની જીવાત વધારે છે, તો એક જ દવા અને તમામ જીવાત સાફ, એટલે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા, ટોલ્ફિન પાયરેડાની અંદર આવે છે 15% ઈસી ફોર્મ્યુલેશનમાં, બરાબર છે. પંપે 40 ml નો ડોઝ છે. તમારે ચુસિયો છે, મોલો છે, ગળો છે, તડતડીયો છે, સફેદ માખી છે, તમામ રોગ જીવાત જે છે ચુસિયા પ્રકારની આની અંદર વ્યવસ્થિત રીતે સારામાં સારું કંટ્રોલ મળી રહેશે. તો તમે ચોક્કસથી પંપે 40 ml આ આપી દેવાનું છે. આની સાથે તમારે જો ઈયળની દવા આપવી હોય, ત્યારે ઈયળની સમસ્યાઓ ઘણા બધા મિત્રોને જણાય છે, તમે ખાસ તમારા પ્લોટની અંદર વિઝિટ કરજો અને ચકાસણી કરજો. તો એની અંદર તમારે 10 થી લઈને 15 ml boxer આપી દેવાનું છે ગરડા કંપનીનું. બાયર કંપનીમાં ડેસિસ આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. ડેલ્ટા મેથિન 11% ઈસી ફોર્મ્યુલેશનમાં. ખાસ આને છાંટતી વખતે કાળજી રાખવાની છે, ડેલ્ટાને કે ઉપર શરીરના ભાગમાં ઉડવું ન જોઈએ. જો ઉડશે તો એની અંદર બળતરા ખૂબ જ થશે. 2 કે 3 2 દિવસ સુધી તો બળતરા કમ્પલસરી રહેશે જ. એટલે શરીરનો કોઈ પણ ભાગ એવો ખુલ્લો ન રાખવાનો. છતાંય જો રી એવું હોય તો તમારે તેલ જે આપણે માથામાં નાખીએ છીએ તેલ પેલા ચોંટાડી આપણે ચોપડી દેવાનું છે હાથે અને જ્યાં શરીરમાં પગે બધી જગ્યાએ, પછી જ તમારે દવાનો સ્પ્રે ચાલુ કરવાનો છે, તો જેથી કરીને તમને આની સમસ્યા થશે નહીં. અને દવાનો છંટકાવ કરો છો ત્યાં સુધી તમારે માવો, પાન, તમાકુ, બીડી કે કોઈ જાતનું સેવન કરવું નહીં, નહીતર આ મોઢામાં અંદર જશે તો આનાથી તકલીફ ખૂબ વધારે થશે. એટલે ખાસ ડેલ્ટામાં ધ્યાન રાખવાનું છે મિત્રો, બરાબર છે. તમે ટોલફેરા સાથે આ વસ્તુ આપી શકો છો, આનું પરિણામ ખૂબ જ તમને સારું મળશે. અથવા જે છે તમે આપી શકો છો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ આવે છે, તાજ સુમિટોમો કંપનીનો આવે છે સુમિતાજ 50% એસપી કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, પંપે 10 થી લઈને 15 ગ્રામ. આ પણ ઈયળ છે, ઈંડા છે, ફુદા છે, એના માટે સારામાં સારું પરિણામ તમને કાર્ટેપ પણ આપી શકે છે મિત્રો. સફેદ એક માખીનો એટેક જાજો હોય, ચુસિયાનો એટેક વધારે હોય, સફેદ માખી વધારે હોય તો યુનિટ એગ્રી સાયન્સનો આવે છે હોલો. સફેદ માખીમાં તમને લાંબા ગાળાનું 15 દિવસ સુધીનું રિઝલ્ટ મળશે. પંપે 25 ml નો ડોઝ છે, બરાબર છે. આની અંદર ટેકનિકલ આવે છે ડાયનોટેફુરાન 47.8% એસસી ફોર્મ્યુલેશનમાં, બરાબર છે. પંપે 25 ml આપી દેવાનું છે તમને. સફેદ માખીનો વધારે એટેક હશે તો સારામાં સારું પરિણામ તમને હોલોથી મળી રહેશે. ત્યાર પછી અત્યારે કપાસની અંદર જે છે એ કોઈ જાતનો પીડાશ ન હોય કે કોઈ પ્રશ્ન ન હોય છતાં પણ તમારે એકવા સ્પીડ જે 25-25 આવે છે આનો ઉપયોગ અવશ્ય કરી દેવાનો. શું કામ એને? તો કે આ ચાપુ ખરવાની એક સંપૂર્ણ ખોરાક છે, બરાબર છે. ફાલ ખરતો હશે તો ખરતો અટકશે, પીડાશ નોર્મલ હશે તો પીડાશ પણ આનાથી દૂર થઈ જશે, ગ્રોથની જરૂર હોય છે તો ગ્રોથ આપશે. ટૂંકમાં આ એક જાતનું પોષણ જ છે, બધી જાતનું પોષણ મળી રહેશે આની અંદર. જે છે 25 25 25 માઇક્રો તો આપે જ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ ત્રણે 25% તો આવે જ છે. સાથે આની અંદર માઇક્રોન્યુટ્રન પણ આવી જાય છે, મિક્સ માઇક્રોન્યુટ્રન. તો એકવા સ્પીડ જોઈને જ ખરીદી કરવાની. 600 રૂપિયા જેવો લીટરનો ભાવ છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ન મળે તો કુરિયર દ્વારા પણ તમે મંગાવી શકો છો. પણ આનું પરિણામ ખૂબ જ સારું છે. તમારે જગ્યા છોડી અને આનો ઉપયોગ કરશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આ વસ્તુનું રિઝલ્ટ અદ્ભુત છે, બહુ સારા રિઝલ્ટ છે. ત્યાર પછી ફૂગનાશક તમારે આપવું છે તો ફૂગનાશકમાં તમે આપી શકો છો કોસાવો, સહારાનો આવે છે કોસાવો, ધાનુકાનો આવે છે જેનેટ, આ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. પછી ઓર્મી કરીને આવે છે વેલિડા અને ટેબુકોનાઝોલ, આ વસ્તુનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સ્કોર આવે છે બેનબો, ગોદરેજ કંપનીનો આવે છે સ્કોર, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી રીડોમિલ ગોલ્ડ આવે છે સિજન્ટા કંપનીનું, આ વસ્તુના પણ પરિણામ ખૂબ જ સારા આવશે, બરાબર છે. તો આ પ્રકારના ફૂગનાશકો તમારે જરૂરિયાત છે, કપાસ સારો છે અને માવજત કરવાથી ફાયદો થાય એવું છે તો અને તો જ જે છે આ મોંઘા મોલિક્યુલો વાપરવા, નહીતર મને હજી આનાથી નહીં મોંઘા આવે છે પણ ભલામણ કરવામાં મને ખચકાટ થાય, કેમ કે આ બધા જે છે વાપરી, દાખલા તરીકે બોનસ છે, બહારનું ફેલુજીત છે, બીએસએફ નું પ્રાયોગજોર છે, મિરાવિસ ડીઓ છે. આ લગભગ 70 થી લઈને 100 રૂપિયા સુધીના પંપ, એક પંપનો ખર્ચ થતો હોય તો એટલી બધી જરૂરત ન હોય તો એટલો બધો ખર્ચ કરવો નહીં, હળવો છંટકાવ કરી દેવાનો છે. રીડોમિલ ગોલ્ડ છે, સાપ પાવડર છે, પછી હેક્ઝાકોનાઝોલ 5% આવે છે. આ બધી વસ્તુ તમારે રનિંગ ચાલે, કપાસની અંદરમાં બીજી કઈ જરૂરત હોય નહીં. તો આ પ્રકારનું ફૂગનાશક છાંટી અને તમે સારામાં સારું પરિણામ મેળવી શકો છો મિત્રો. તમે કોઈ પણ દવાનો છંટકાવ કરો છો તો સાથે તમારે અવશ્ય પંપે 10 ml sticker વાપરવું જરૂરી છે, કેમ કે આનાથી જે છે દવા એકદમ ફેલાઈ જાય, પ્રસરી જાય તો સારામાં સારું પરિણામ તમે દવાનો છંટકાવ કર્યો છે એનું પરિણામ તમને ખૂબ જ સારું મળી શકે મિત્રો. બસ આજે આટલું જ હતું મિત્રો. વરસાદી માહોલ પૂરું થઈ જાય ત્યાર પછી આપણે કંઈક વિશેષ માહિતી તમને ખેડૂત મિત્રો સુધી પહોંચાડશું કે હવે આગળથી શું જે છે એ આપણે એનું વ્યવસ્થાપન કરવું કપાસના પાકની અંદર. જો વરસાદ ના આવે તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ ફાયદો નોંધાવાનો છે. અને બીજી બાજુ એવું જોઈએ કે ઘણા બધા વિસ્તારોમાં પાણીની પણ સમસ્યા છે, તો એક બાજુ ફાયદો પણ છે અને નુકસાન પણ જોવા મળી રહ્યું છે મિત્રો. હવે ભગવાનની જે ઈચ્છા છે એ મુજબ એની પ્રક્રિયા જરૂરથી થશે. હવે વાત કરી દઈ તમને કે આવનારી શિયાળુ સિઝનના બિયારણો ધીમે ધીમે હવે આવવાની શરૂઆત થઈ જશે. આવતા અઠવાડિયામાં લગભગ બધા બિયારણો આવી જશે, એટલે ખેડૂત મિત્રોને આપણે વિસ્તૃત એની માહિતી વિડીયો જેમ જેમ માલ આવશે એ મુજબ ચોક્કસથી બનાવતા રહેશું. એક આપણે વટાણાનો જે છે વિડીયો બનાવેલો છે, વટાણાનું બિયારણ આવી ગયું છે, તો જે મિત્રોને વટાણાનું વાવેતર કરવું હોય સમયસર તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી અને સમયસર તમે જે છે ખરીદી કરી લેશો, જેથી કરીને અમુક કંપનીઓમાં જે છે લિમિટેડ સ્ટોક છે, સારા માલ ઓછા છે, તો સમયસર તમારા વાવેતરનો ફિક્સ હોય તો એની જે છે ખરીદી કરી લેજો, જેથી કરીને તમારે વાવવા સમયે દોડાદોડી કરવું ન પડે. વિશેષ કઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરી માહિતી મેળવી શકો છો. ગમે ત્યારે ફોન કરી અને સલાહ મેળવી શકો છો મિત્રો. બસ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.